હાલ ગરમી ભારે પડી રહી છે ત્યારે સમગ્ર રાજ્ય ગરમીની ચપેટમાં છે ત્યારે મહિસાગર જિલ્લામાં પણ તેની અસર જનજીવન પર પડી રહી છે તો લોકો ગરમીથી પરેશાન બન્યા છે તો ખાસ કરીને બપોરના સમયે વધુ ગરમી પડતી હોય છે તે દરમિયાન રોડ રસ્તા પણ સુમશાન બની જતા હોય છે તો ગરમીમાં લોકો ઘરની બહાર કામ સિવાય નીકળવાનું ટાળી રહ્યા છે તો આ ગરમીની અસર પશુ પક્ષીઓમાં પણ જોવા મળી રહી છે તો ખાસ કરીને પક્ષીઓને આ ગરમીમાં વધુ મુશ્કેલીઓ પડી રહી છે કેટલાક પક્ષીઓના ગરમીના કારણે મૃત્યુ પણ થયા છે ત્યારે આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી ચડ મળી રહે તે હેતુસર અનેક લોકો એનજીઓ સંસ્થાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે મહીસાગર જિલ્લામાં પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓને પાણી પીવા માટે કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જિલ્લાના સંતરામપુર શહેરમાં પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ અને એનિમલ હેલ્પ ફાઉન્ડેશનના સભ્યો દ્વારા કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી મળી

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ